રિલાયન્સ મોલની બાજુમાં આવેલ નવ મીટરના રોડમાં મોલના કોમ્પલેક્ષ દ્વારા પંચોતેર ટકા રોડ ઢાળ આપી રોકી દેવાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો.
હું હસમુખભાઈ ત્રાંબડિયા, આ હરિઓમનગરનો રહેવાસી, સ્થાનિક લોક જાગૃત નાગરિક. અને આજે આપણે અહીંયા તમને બોલાવવામાં આવ્યા છે કે કાલે જે અહીંયા ખોદેલું તમને બતાવ્યું છે, કાલે સાડા અગિયાર વાગે કોર્પોરેશન તરફથી જેસીબી આવ્યું હતું. બે આકા માર્યા ત્યાં કોર્પોરેશનમાંથી કે કોઈ પણ નેતાના કોઈ પણ આકાનો ફોન આવ્યો હોય છે, એ આકાના ડરથી એ પાછું જેસીબી વહી ગયું છે. અને આજે પાછું પેપરની અંદર એવો ખુલાસો આપ્યો છે કે આ રોડને ઊંચો લેવાનો છે. ઊંચો એટલે આ સ્લોપ અઢીથી ત્રણ ફૂટ ઊંચો છે, તો અઢીથી ત્રણ ફૂટ આ હું કોર્પોરેશન રોડ ઊંચો લે કે આ જનતાનું નામ લખવા ઈચ્છે છે, કામ કરીને ઠંડુ પડી જાય અને આ લોકોનું રહી જાય આમનામ, એટલા માટે છે. હવે આજે બીજા નંબરમાં કે જે હરિઓમનગરનો પુલ આજે તોડેલો છે, હવે અહીંથી અવર જવર હરિઓમનગર, ઓમનગર, પછી આની કોરની સોસાયટીઓ છે, જીવનધારા, જીવન પાર્ક, નોબલ પાર્ક, આ બધાને અંદાજે છ હજાર જેવી વસ્તીની અવર જવર છે. આ ટ્રાફિક તમે જોવો છો ને, અને તોય એને આ દબાણ કાઢવાની ગણતરી નથી એવું દેખાય છે. અને જનતા સમક્ષ એવું કીધું છે કે આ રોડ ઊંચો લેવાનો છે, એટલે તરફદારી કરી છે આ બિલ્ડર લોકોની.
તુષાર સોજિત્રા, જુનાગઢ શહેર, ઝાંઝરડા રોડ, વોર્ડ નંબર સાત, રિલાયન્સ મોલની બાજુમાં આવેલો રોડ કે જે હકીકતે નવ મીટર છે, જેમાં પંચોતેર ટકા જેટલો ભાગ મોલ દ્વારા ઢાળ આપી અને દબાણ કરાયેલું છે. આ બાબતે દરેક સ્તરે આવેદન અરજીઓ અપાયા પછી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશને પરમ દિવસે અહીંયા દબાણ દૂર કરવાનું ચાલુ કરાયેલું, જે અત્યારે આપણને જોવા મળે છે. પરંતુ કંઈક રાજકીય લોકોના ફોન
બોલવાની સાધનોની, બરોબર, એ કાંઈ એમ જવું નથી. એટલે કહી દીધું કે ભાઈ, અમે આ રસ્તો બે ફૂટ અત્યારે ઉ- ઉપર ઉપાડી દેવું. આ રસ્તો ઉપર નાખીએ તો પાણીનો નિકાલ અમારે ક્યાં કરવાનો? આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે, એ તો બધું હોકરામાં જવાનું છે પાણી. હાલો હારે બધા અહીંયા પડી જાય છે, તમે જોયું ના રહ્યા બાપા? હો, તો અમારે કરવાનું હવે ના છૂટકે અમારે આ રસ્તો બંધ કરી અને અમારા ખર્ચે અમે જેસીબી લઈ અને આ રસ્તો ખુલ્લો કરશું. કોર્પોરેશનને કરવું હોય તો ભલે, ન કરે તો ભલે, અમે અમારા ખર્ચે આ રસ્તો પહોળો કરી દેવું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number Eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.
હું હસમુખભાઈ ત્રાંબડિયા, આ હરિઓમનગરનો રહેવાસી, સ્થાનિક લોક જાગૃત નાગરિક. અને આજે આપણે અહીંયા તમને બોલાવવામાં આવ્યા છે કે કાલે જે અહીંયા ખોદેલું તમને બતાવ્યું છે, કાલે સાડા અગિયાર વાગે કોર્પોરેશન તરફથી જેસીબી આવ્યું હતું. બે આકા માર્યા ત્યાં કોર્પોરેશનમાંથી કે કોઈ પણ નેતાના કોઈ પણ આકાનો ફોન આવ્યો હોય છે, એ આકાના ડરથી એ પાછું જેસીબી વહી ગયું છે. અને આજે પાછું પેપરની અંદર એવો ખુલાસો આપ્યો છે કે આ રોડને ઊંચો લેવાનો છે. ઊંચો એટલે આ સ્લોપ અઢી થી ત્રણ ફૂટ ઊંચો છે, તો અઢી થી ત્રણ ફૂટ આ હું કોર્પોરેશન રોડ ઊંચો લે કે આ જનતાનું નામ લખવા ઈચ્છે છે? કામ કરીને ઠંડુ પડી જાય અને આ લોકોનું રહી જાય આમનામ, એટલા માટે છે. હવે આજે બીજા નંબરમાં કે જે હરિઓમનગરનો પુલ આજે તોડેલો છે, હવે અહીંથી અવર જવર હરિઓમનગર, ઓમનગર, પછી આની કોરની સોસાયટીઓ છે, જીવનધારા, જીવન પાર્ક, નોબલ પાર્ક, આ બધાને અંદાજે છ હજાર જેવી વસ્તીની અવર જવર છે. આ ટ્રાફિક તમે જોવો છો ને, અને તોય એને આ દબાણ કાઢવાની ગણતરી નથી એવું દેખાય છે. અને જનતા સમક્ષ એવું કીધું છે કે આ રોડ ઊંચો લેવાનો છે, એટલે તરફદારી કરી છે આ બિલ્ડર લોકોની નેતાએ. મારો કહેવાનો ભાવાર્થ આ છે કે આ સ્લોપનું જે દબાણ કરે છે, સ્લોપની ઓલી કોઈ જારી છે, જારીની પેલી બાજુ આઠ ઇંચ જગ્યા ગવર્મેન્ટની નીકળે, અમને નવ મીટર માપી અને રોડ આપી દે, અમારે કાંઈ બીજું જોતું નથી. અને પાછળ બિલ્ડિંગની પાછળ દબાણ છે, સાડા સાત મીટરનો રોડ નીકળો, એ ખુલ્લો કરી દઈએ. અને જો આ નહીં કરવામાં આવે તો અમે ચક્કાજામ કરશું. રસ્તો આ એક જ ખુલ્લો છે, આ છ હજારની વસ્તી માટે રસ્તો બંધ કરી દેવો, રસ્તો બ્લોક કરી અને ચક્કાજામ ટૂંક સમયમાં કરશું.
તુષાર સોજિત્રા, junagadh શહેર, ઝાંઝરડા રોડ, વોર્ડ નંબર સાત, રિલાયન્સ મોલની બાજુમાં આવેલો રોડ કે જે હકીકતે નવ મીટર છે, જેમાં પંચોતેર ટકા જેટલો ભાગ મોલ દ્વારા ઢાળ આપી અને દબાણ કરાયેલું છે. આ બાબતે દરેક સ્તરે આવેદન અરજીઓ અપાયા પછી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશને પરમ દિવસે અહીંયા દબાણ દૂર કરવાનું ચાલુ કરાયેલું, જે અત્યારે આપણને જોવા મળે છે. પરંતુ કંઈક રાજકીય લોકોના ફોન આવ્યા કે રાજકીય દબાણ સામે જુનાગઢનું મ્યુનિસિપલ કોર્પોરેશન વામણું પડ્યું, આ કામગીરી અટકાવી દેવામાં આવી. આજે મળેલી જાણકારી પ્રમાણે આ રોડ ત્રણ ફૂટ જેટલો ઊંચો લેવાનો છે. તંત્ર એ નથી વિચારતું કે રોડને કાંઠે રહેલા મકાનો અને દુકાનોની શું પરિસ્થિતિ થશે.
પાણીના વહેણ બાબતે જુનાગઢ જ્યારે ત્રસ્ત છે ત્યારે ત્રણ ફૂટ રોડ ઊંચો લેવાથી આ વિસ્તારના લોકો પાણીનું વહેણ કઈ બાજુ ડાયવર્ટ કરશે કે વરસાદી પાણીનો નિકાલ કઈ બાજુ થશે, તંત્ર નથી વિચારતું. તંત્રને તો એક જ વસ્તુ જોઈએ છીએ કે જબ અપના કામ બનતા તો ભાડ મેં જાય જનતા. તો શું જનતાએ હવે શું કરવાનું છે? આખરે સ્થાનિકો જે અત્યારે અહીંયા ભેગા થયા છે એમનો એક જ સૂર છે કે તંત્ર આગામી ટૂંક સમયમાં જો આ દબાણ દૂર નહીં કરે તો ના છૂટકે ફરી એક વખત જુનાગઢમાં ગયા વર્ષની જેમ રસ્તા રોકો આંદોલન થશે, એમાં બે મત નથી.
મારું નામ મહેશભાઈ જલુ છે. હું અહીંયા હરિઓમનગરનો રહેવાસી છું. વધુમાં જણાવવાનું કે મારે આ અમે વીસ પચીસ દિવસ પહેલા અરજી કરી હતી ને તમને લોકોને પણ બોલાવ્યા હતા. તમે આવ્યા, બધું જોયું, આપણે રસ્તો માપ્યો, કોર્પોરેશનમાં અમે અરજી કરી, બધા કમ્પ્લીટ કરીને ત્યાં લીધા, તો એ લોકો અહીંયા આવ્યા કે ભાઈ આ એટલું આટલું દબાણ છે, તો એ જેસીબી ના અધિકારીઓ બધા આવ્યા, તો અહીંયા કામ ચાલુ કર્યું. કામ ચાલુ કર્યું તો બિલ્ડર આવી ગયા. બિલ્ડર આવી ગયા ને એ અધિકારીને હું કીધું એટલે અધિકારીને બધા જેસીબી વાહનો લઈને સ્ટાફ દબાણ વાળા હોયા ગયા. પછી એને પેપરમાં આપી દીધું કે ભાઈ એ રસ્તો અમે રોડ લેવલે કરશું. આ રસ્તો રોડ લેવલે એટલો કરે તો આ રસ્તામાં અંદરની ગલીઓનું પાણી જાહે ક્યાં? અને અટાણે આ સ્લોપ વાળો રસ્તો છે, વાં પુલ તોડી નાખ્યો છે. અહીં માણાની ટ્રાફિક જુઓ તમે, હાલવા ચાલવાની સાધનોની, બરોબર? એ કાંઈ એમ જવું નથી. કહી દીધું કે ભાઈ અમે આ રસ્તો બે ફૂટ અત્યારે ઉપર ઉપાડી દેવું. આ રસ્તો ઉપાડી નાખીએ તો પાણીનો નિકાલ અમારે ક્યાં કરવાનો? આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે, એ તો બધું હોકરામાં જવાનું છે પાણી. હાલો હારે બધા અહીંયા પડી જાય છે, તમે જોયું ના રહ્યા બાપા? હું તો અમારે કરવાનું હવે ના છૂટકે અમારે આ રસ્તો બંધ કરી અને અમારા ખર્ચે અમે જેસીબી લઈ અને આ રસ્તો ખુલ્લો કરશું. કોર્પોરેશનને કરવું હોય તો ભલે, ન કરે તો ભલે, અમે અમારા ખર્ચે આ રસ્તો પહોળો કરી દેવું.